ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સરકારના સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ અને ચોરી થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ આધારે અંકલેશ્વર પાનોલી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલા મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા, જેને ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. પોલીસે એક પોઈન્ટ એકતાલીસ લાખની કિંમતના દસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. આ સાથે જ મોબાઈલ ચોરી થવા અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા અંકલેશ્વર પાનોલી પોલીસ મથકના પોલીસ એસ એમ દેસાઈએ જણાવ્યું હતું કે સૌપ્રથમ ગૂગલ પરથી W W W dot C E I R dot government dot in ઉપર જવાનું છે, જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે. તેના આધારે તમે તમારા ચોરી થયેલા મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો. આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો.